Gir સોમનાથના વેરાવળમાં જળબંબાકારની સ્થિતિ. ઇન્દ્રોઈ, ભેટાડી, રામપરા ગામને જોડતો રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તાલાલામાં પણ મુશળધાર વરસાદથી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ગીર સોમનાથના વેરાવળમાં જળબંબાકારની સ્થિતિ છે. મુશળધાર વરસાદ ખાબક્યો અને તેને લઈ ઇન્દ્રોઈ, ભેટાડી અને રામપરા ગામને જોડતો રોડ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને તેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. તો તાલાલામાં મુશળધાર વરસાદ વરસ્યો છે અને તેને લઈને પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ખેતરો પર તરબોળ જોવા મળ્યા. મુશળધાર વરસાદ વરસી રહ્યો છે ગીર સોમનાથમાં. વેરાવળમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ રોડ રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે, જેને લઈને વાહન વ્યવહારને અસર પહોંચી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્જુન વાળા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્જુન, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, હાલ શું સ્થિતિ છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો વેરાવળના નાવદરાથી ઇન્દ્રોઈ, ભેટાડી અને રામપરા ગામને જોડતા મુખ્ય જે સ્ટેટ હાઈવે છે તેની ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. આ વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગીર સોમનાથ અલગ અલગ વિસ્તારોમાં હજુ પણ વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક જનજીવન ઉપર માઠી અસર પડી છે અને જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી
જી, આભાર આ માહિતી માટે.